ચાલો ફટાફટ બધો જ માલ સામાન ઉતારવાનો એમ ગો ફટાફટ.
લે માલ નહીં ઉતારવાનો.
હા, પણ શાંતિ તો રાખો.
જલ્દી કરો આમ, નકર પેલો બગડશે એમ.
બોલો બોલો.
આપડે 15 માણસનું ખામ બનાવવાનું હોય.
બરોબર.
બરોબર.
હા હા.
આરી આપણી જગ્યા, તો ફાવે તો કરજો.
હા હા, વાંધો નહીં.
બરોબર ને?
હા હા, બરોબર.
કોઈ તકલીફ પડે તો કહી દેજો.
હા, હું તમને ફોન મારી દે, તું ટેન્શન નહીં લેવાનું એ તો.
હા હા, કોમ છે, હું 10 જ મિનિટમાં આવ્યો.
ફોન. હા હા હા, બતાવો.
હું કહું, માલિકને પૂછજો ને, બધો સામાન ચો મૂકવાનો?
પૂછું?
પૂછો પૂછો.
બગડી ના માલિક.
બગડા પૂછો.
પૂછવા દે.
પૂછો.
માલિક, આ સામાન ચો મૂકવાનો?
મોથા ઉપર મૂકી દે મારા. ઉવ્વ.
કાયા ચમ થઈ ગયો યાર, હરખી રીતે કોઈ યાર.
તે મૂકો પેલ બાજુ, કીધું જ ખરા, પેલ બાજુ મૂકો. હા, એક તો મોડ મોડ ઓર્ડર મળે અને એક તો
હા, કેતો ના તો માલિક બગડશે.
મૂકો ફટાફટ ડેરો. તમડી કરી પાછા હુવા માર જોડે. ઉવ્વ, ઘેર ખાવા રહવું નહીં ગોનનું અને પાછું નોમ છે રેવાલાલ.
રેવાલાલ.
રેવાલાલ રેવાલાલ. તો કોમ કરો શાંતિથી.
માલિક,
હમ.
અંદર મીઠું વધારે નાખું કે થોડું નાખું?
જેટલું આવતો એટલું ના કહું, હતા ઘેર નહીં બે વાત કરે.
વધારે પડી જશે પછી સ્વાદમાં એમ મજા નહીં આવે.
એ બધું નહીં, તું આ જેટલું આવતું એટલું નાખી જા, બખાડો કરે ઘર. અમનું નામે પાછું મેઠાલાલ લઉં, ઘેર ખાવા મેઠું ને મેઠાલાલ નોમ પાડ્યું.
મેઠાલાલ.
નંગે નંગ ભરે કહીએ કોને નોમ પાડ્યું તારું મેઠાલાલ?
મારા ભાઈએ પાડ્યું.
કોમ કે નગર જૂતું મારો એમ હો. તો નમૂના ભરે એક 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 મારા નંગી બધે બધાને. પેલું એક તો ચાંદનું, એક તો એક એક પલાળી ખાઈ જાય. કોમ કરો, કોમ કરો ફટાફટ, હું મોડું થાય પછી. એ આટો છે પાટો છે, બે પગ વચ્ચે એકલી સાટો છે.
ઓ સુટી તપેલી મારે એવું કોમ કરવા દો કે શાંતિથી?
કોમ કર, ચાલ ચાલ ફટાફટ, હોય મોડું થાય ફટાફટ, હોય બધું બખાડો કર્યા કર.
એ આડી પોથી મસ્ત લાગે એવું મને કહેતી હતી.
તીતી વાળી એટલે મોન મોડાવાનું. આ તૈયાર થઈ ગયું બધું. પેલો શાક કાપવા બે ને આરે બધું તપેલું હ. આડી પછી મસ્ત લાગી એવું મને કહેતી. આઈ મોટી, અમે હેડ કામ કર. આઈ મોટી ઉવ ટેણી મેણી સુતર ફેણી.
પેલું ખાવાનું થઈ ગયું કે નહીં? પછી બધાને ફટાફટ બોલાવી દઉં પછી હું જલ્દી.
હા, કહી દો, કહી દો, થઈ ગયું. બસ 10-15 મિનિટ, વધારે નહીં. 10-15 મિનિટ.
અને તમારું નામ શું હતું?
મારું નામ લો.
ઓમનું નામ છે રોટાલા.
અમના ઘેર ખાવા લોટ નહીં એટલે લોકોના ઓટલા તોડવા પડે છે.
તારે એમના ઘેર આવી સી રોટલા.
અમનું નામ છે લોટાલાલ.
રોટલા.
એ બંધ થઈ ગયો તમે બધા. I never compromise my self રી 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 ઇજ્જત બતાડું, બધાને બતાડું.